શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે બાજરીના લોટ મેથી બટેકાના પરાઠા બનાવીશું. આ પરાઠા વણતી વખતે જરાય નહીં ફાટે અને સ્ટફિંગ પર બહાર નહીં આવે તેવી તેવા એકદમ ઈઝી રીતે બનાવતા શીખવાડીશ, જેથી આ પરાઠા તમે સવારના નાસ્તામાં કે રાતના ડિનરમાં પણ બનાવી શકો છો અને તમે બાળકના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. તો ચાલો ટેસ્ટ એવા પરાઠાની રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે પહેલા લોટ બાંધીશું. તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને તેની સામે અડધી વાટકી જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે અને મેં બે નંગ બટેકા બાફી તેનું છીણ કરી લીધું છે. તો ટોટલ એ પણ એક વાટકી થયું છે. એટલે તમે જેટલો બાજરીનો લોટ લો એટલા બટેકા બાફીને લેવાના, તે એકદમ પરફેક્ટમાં છે, જેથી તમારા પરાઠા વણતી વખતે જરાય ફાટશે નહીં. હવે તેમાં મસાલા કરીશું. તો તેમાં મસાલામાં એક ચમચી જેટલા અહીંયા તલ એડ કરીશું અને એક ચમચી જેટલી અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. પરાઠામાં તમને જેટલી તીખાશ ગમતી હોય એટલા પ્રમાણમાં તમારે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. અડધી ચમચી જેટલી અહીંયા લસણની પેસ્ટ એડ કરીશું અને એક ચોથાઈ ચમચી જેટલો અહીંયા અજમો એડ કરીશું. અજમાથી પણ પરાઠામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એક ચોથાઈ ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. હળદરનું પ્રમાણ બહુ જ વધારે નહીં રાખવાનું, તે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આમાં એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું અને એક વાટકી જેટલી મેં અહીંયા મેથી મેથી ધોઈ અને મેં એને કોરી કરીને લીધી છે. બહુ જ પાણીવાળી હોય તેવી નહીં લેવાની, અગર આપણો લોટ ઢીલો થઈ જશે. હવે આપણે પહેલા બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. પછી પહેલા અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. પછી આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય પછી જરૂર લાગે તો જ આપણે અહીંયા પાણી એડ કરવાનું. આપણે આનો લોટ થોડો કઠણ બાંધવાનો, કારણ કે આપણે બટેકું અને મેથી એડ કરી છે, જેથી તેમાંથી પાણી છૂટશે. તેથી આપણે આ લોટ થોડો કઠણ રાખવાનો, કારણ કે આ લોટને આપણે પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. જેથી રેસ્ટ આપીશું એટલે આપણો લોટ થોડો ઢીલો થશે. તો મેં સરસ એવું મિક્સ કરી લઈ લીધું છે. હવે મને એમાં થોડા પાણીની જરૂર લાગે છે, એટલે હું અહીંયા બે ચમચી જેટલું પાણી એડ કરીશ. બહુ જ વધારે પાણી એડ ના થઈ જાય તે ખાસ ધ્યાન રાખવાનું. અને અહીંયા આપણે અહીંયા કઠણ લોટ બાંધી લેવાનો. આ પરાઠા બનાવવા એકદમ ઈઝી છે અને વણતી વખતે જરાય ફાટતા પણ નથી અને એટલા ટેસ્ટી બને છે કે બાળકને પણ ખૂબ જ ભાવશે. હવે અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તમે બતાવું, લોટ આપણે આટલો કઠણ બાંધવાનો. જો આવો કઠણ લોટ બાંધવાનો. હવે આ લોટને આપણે ઢાંકી પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. મેં અહીંયા દસ મિનિટ સુધી ટોટલ રેસ્ટ આપ્યો છે. દસ મિનિટ પછી આપણે લોટને ફરીથી એકવાર ગદરી લેશું, કારણ કે બાજરીના લોટમાં થોડી ચીકાશનું પ્રમાણ ઓછું હોય છે, એટલે આપણે લોટ સરસ એવો ગદરી લેવાનો, જેથી આપણે વણતી પરાઠા વણતી વખતે જરાય ધારો ફાટે નહીં. અહીંયા ટોટલ મેં બે મિનિટ સુધી લોટને સરસ એવો ગદરી લીધો છે. બે મિનિટ પછી ગદર્યા પછી તમને લોટ બતાવું તો આપણો લોટ પહેલા કરતા એકદમ ઢીલો થઈ ગયો છે. જો આવો લોટ આપણો હોવો જોઈએ, એટલે આપણે લોટ પહેલા બાંધીએ ત્યારે થોડો કઠણ જ રાખવાનો. હવે તમારે જેટલી સાઈડનું પરાઠું કરવું હોય એટલી સાઈડનો અહીંયા ગુલો લેવાનો. આ પરાઠા થોડા જાડા જ બનાવવામાં આવે છે, બહુ જ પતલા નથી બનાવવામાં આવતા.
હવે થોડા કોળા લોટમાં સ્પ્રિંકલ કરી આપણે એને ગોળ વણી લેશું. મેં અહીંયા ઘઉંના જ લોટમાં સ્પ્રિંકલ કરીને વણું છું. તમે બાજરીનો લોટમાં પણ સ્પ્રિંકલ કરીને તમે વણી શકો છો. હવે બાજરીના લોટમાં થોડું ચિકાસનું પ્રમાણ ઓછું હોય છે, એટલે આપણે થોડી ધારો ફાટશે, પણ આપણે કોઈ ધારદાર ડબ્બા વડે આપણે તે ધારો કાઢી લેશું, જેથી પરાઠું લુકમાં સરસ લાગે. હવે અહીંયા ફરીથી વેલણમાં પરાઠું ચોટતું હોય તો થોડો કોળો લોટ સ્પ્રિંકલ કરી આપણે ફરીથી તેને વણી લેવાનું. બહુ જ પતલું ના થઈ જાય તે ખાસ ધ્યાન રાખવાનું. બસ, હવે અહીંયા પરાઠું વણાઈ ગયું છે, ત્યારે હું એક ધારદાર ડબ્બાના ઢાંકણ વડે હું કિનારીઓ કાઢી લઈશ, જેથી આપણું પરાઠું સરસ દેખાય. અને જો આવી ધારવાળી ક્રેકવાળી કિનારી રાખશો તો પરાઠું શેકાતી વખતે ધારો એકદમ કડક થઈ જશે, જેથી તે ખાવાની મજા નહીં આવે. એટલે આપણે આવી ધારો કિનારીઓ ફાટેલી હોય તે કાઢી જ લેવાની. તમે જો, સરસ એવું પરાઠાનો લુક આવ્યો છે અને તમે આને ઉપાડશો તો પણ જરાય તૂટશે નહીં. હવે આપણે અહીંયા શેકી લઈએ. મેં અહીંયા તવો ગરમ કરવા મૂકી દીધો છે. પેલું પરાઠું શેકા શેકતા હોઈએ ત્યારે આપણે થોડું ઘી સ્પ્રિંકલ કરી લેવાનું. આવી થોડું તવામાં લગાડી લેવાનું, જેથી પરાઠું તવામાં નીચે ચોટે નહીં અને સરસ એવી ડિઝાઇન પડે. હવે એક સાઈડ થોડું સરસ એવું ચડવા દેશું, ત્યાર પછી જ આપણે તેને પલટાવીશું. થોડી થોડી ડિઝાઇનો પડે ત્યારે તેને પલટાવી લેવાનું. જો આવી, હવે બીજી સાઈડ પણ થોડી આવી ડિઝાઇનો પડવા દેવાની. ત્યાર પછી તમને ઘી કે તેલ જે ગમતું હોય એનાથી તમારે અહીંયા શેકી લેવાનું. હું આ પરાઠાને ઘીથી જ શેકું છું, કારણ કે હું મારા બાળકના લંચ બોક્સ માટે આ પરાઠા બનાવું છું, જેથી ખૂબ જ હેલ્ધી રહે તેના માટે હું અહીંયા ઘીથી જ શેકું છું. પછી તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ પરાઠા મીડિયમ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખીને જ શેકવાના. બહુ જ વધારે ગેસની ફ્લેમ ફાસ્ટ નહીં કરી દેવાની અને બહુ વધારે સ્લો પણ નહીં રાખવાની, જેથી આ પરાઠા સરસ એવા શેકાય અને સરસ એવી ડિઝાઇન પડે. આ પરાઠા કંઈ ફૂલશે નહીં, આવા જ રહેશે. ઉપરનું પડ સરસ એવું ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવા સોફ્ટ તૈયાર થશે, એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. સરસ મજાનું જો આપણું પરાઠું શેકાઈ ગયું છે. આવી રીતે હવે આપણા બધા જ પરાઠા તૈયાર કરી લઈએ. ટોટલ જે મેં આટલો બાજરીનો લોટ લીધો હતો તેમાંથી મારે ચાર નંગ પરાઠા તૈયાર થયા છે. પછી તમારે જેટલી ક્વોન્ટિટીમાં પરાઠા બનાવવા હોય એટલા પ્રમાણે તમારે બાજરીનો લોટ અને બટેકાનું પ્રમાણ રાખવાનું. તો સરસ મજાના આપણા બાજરીના લોટ મેથી બટેકાના પરાઠા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો, જેથી તમારા માટે નવી નવી રેસીપી લઈને આવું. જય શ્રી કૃષ્ણ.